તો સ્વાગત છે ખેડૂત મિત્રો ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે ખૂબ જ મહત્વપૂર્ણ વાત કરવાના છીએ ભાયુભાગ વહેંચણીની કામગીરી વિશેની, કે કોઈ પણ જે વ્યક્તિ છે, ભાઈઓ છે, તેમાંથી કોઈ પણ એક ભાઈને ભાઈઓ મળીને તેમને હક્કો આપવા માંગતા નથી, તેમની જમીન પણ પચાવી પાડે છે અને તેમને હક્કો આપવા નથી તે વ્યક્તિને, તો આવા કેસની અંદર તમે જે અપોઝિશન પાર્ટી છે, એટલે કે તમારા ભાઈઓ છે, તેમની સામે તમે કેવી રીતે કાયદેસરની કાર્યવાહી કરી શકો છો તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. એટલે કે બળજબરીથી, ધાક ધમકીથી તમારી જમીન છે તે તમારા ભાઈઓ છે મોટા તે પચાવી પાડે છે અને તમને હક્કો આપતા નથી, તેના વિશેની વાત કરીશું. તો દોસ્તો, વિડીયોને શરૂ કરતાં પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, સૌથી પહેલાં તો હું આપ સૌને જણાવી દઉં કે જો તમારી ખેતીની જમીન હોય, એટલે કે સંયુક્ત નામે ચાલતી હોય ખેતીની જમીન, અને તે ખેતીની જમીનના સાત બારમાં પણ તમારું નામ ચાલતું હોય, હવે કાયદેસર રીતે તો સાત બારની અંદર નામ ચાલતા હોય, પરંતુ કબજાની વાત અલગ છે. કબજો તમારી જમીન ઉપર નથી, તમારું નામ તો સાત બારમાં ચાલે છે, તમારા હક્કો પણ આવેલા છે કાયદેસર વારસદાર તરીકે, પરંતુ તમારા ભાઈઓ છે તમને હક્કો આપવા માંગતા નથી, એટલે કે ધાક ધમકી આપી અને તમને તમે નબળા છો એટલે તમને ચૂપ કરાવવા માંગે છે. તો આવી પરિસ્થિતિમાં તમે કાયદેસર રીતે કઈ રીતે કાર્યવાહી કરી શકો? તો દોસ્તો, સૌથી પહેલાં તો તમારે કરવાનું છે શું? સૌથી પહેલાં તો તમારે સિવિલ કોર્ટ છે તેની અંદર તમારે પાર્ટેશનનો દાવો દાખલ કરવાનો છે. દોસ્તો, પાર્ટેશનનો દાવો એટલા માટે દોસ્તો કે કોઈ પણ ભાઈ છે તે તમને તમારા હક્કો આપવા માંગતા નથી, તો આવી પરિસ્થિતિમાં તમે પોતાની જમીન છે, તમારો હક છે તે કાયદેસર રીતે વડીલોપાર્જિત ખેતીની જમીન છે તેમાંથી મેળવી શકો છો આ પાર્ટેશનના દાવાના આધારે, જેના આધારે કોર્ટ છે તે તમને હુકમ કરી અને તમારી જમીન છે તે તમને સોંપશે. તો હવે તમારે બીજી કઈ કામગીરી કરવાની છે દોસ્તો? તો તમારે બીજી કામગીરી કરવાની છે લેન્ડ ગ્રેબિંગની. તમારા ભાઈઓની વિરુદ્ધ તમારે કેસ કરવાનો છે કે તમારી જમીન તેઓએ પચાવી પાડેલી છે તે બાબતનો લેન્ડ ગ્રેબિંગનો તેઓની સામે કેસ કરવાનો છે. અને દોસ્તો, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે તમારા ભાઈઓને પ્રૂફ કરવાનું રહેશે કે તેમના હિસ્સાની તે તે જમીન છે. જો તેઓ પ્રૂફ ન કરી શકે તો તેઓને દંડ અને જેલ બંનેની સજા થઈ શકે તેમ છે. એટલા માટે દોસ્તો, તમે જો નબળા હોય તો તમારે ગભરાવાની જરૂર નથી. તમારા વડીલોપાર્જિતની ખેતીની જમીન હોય, એટલે કે બાપ દાદા વખતની ખેતીની જમીન હોય, અને તમને આવી રીતે ધાક ધમકી આપે તમારા ભાઈઓ કે ભાઈ તને હક નથી આપવો, તારો આ જમીનમાં કાંઈ પણ પ્રકારનો હક નથી, આ જમીન ફક્ત અમારી જ છે, તેવી રીતે કબજો તેઓ પચાવી પાડે, તો તેવી સ્થિતિમાં તમે આ તમારા ભાઈઓ સામે આવી રીતના કેસ કરી શકો છો. સૌથી પહેલાં તો તમારે પાર્ટેશન પાડીને તમારો હિસ્સો છે તે તમે અલગ કરાવી શકો છો. પ્લસ દોસ્તો, તમે તમારી જમીન છે તેની ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરીને તમારા ભાઈઓ છે તેને જેલ ભેગતા કરી શકો છો.
અને કોઈ પણ વ્યક્તિઓ છે જેઓને આવી રીતની પ્રોબ્લેમ છે દોસ્તો, તો તેવા વ્યક્તિઓ છે તે પાર્ટેશનનો દાવો દાખલ કરીને પોતાની જમીન અલગ કરાવી લો અને તમે લેન્ડ ગ્રેબિંગનો તેઓની સામે કેસ પણ કરી શકો છો દોસ્તો. અને કોઈ પણ વ્યક્તિ જેઓ વડીલોપાર્જિતની ખેતીની જમીનમાં એમ કહે કે તારો હિસ્સો નથી, તો તે વ્યક્તિ ગુનેગાર બની શકે તેમ છે, કારણ કે વડીલોપાર્જિત ખેતીની જમીન છે તેમાં તમામ ભાઈઓના સમાન હકો હોય છે. હિન્દુ કાયદા મુજબ દોસ્તો, કોઈ પણ વ્યક્તિ છે તે વડીલોપાર્જિત ખેતીની જમીનમાં તેઓના ભાઈઓને હક ન આપે, એટલે કે ભાઈઓને હક નથી આપવાના હોતા, હકો તેમના પિતાને આપવાના હોય છે. અને પિતા છે તેમના સરખા હિસ્સા હોય, તેમના વડીલોપાર્જિત જમીન છે તેમાં તેમના વારસદારોના સરખા હિસ્સા જ હોય છે દોસ્તો. હવે તમને એક એક્ઝામ્પલ આપી દઉં દોસ્તો, કે કોઈ પણ વ્યક્તિ જે ખેતીની જમીન વેચાણ કરે છે, એટલે કે કોઈ પણ વડીલપાર્જિત છે જમીન, તે જમીન કોઈ પણ વ્યક્તિ છે તે વેચાણ કરે છે, એકલા દાદા છે તે વેચાણ કરે છે, બરોબર. હવે તે દાદાએ જમીન વેચાણ કરી દીધી, ત્યારબાદ તેના થોડાક ટાઈમ બાદ તેમના સીધી લીટીના વારસદારો છે તેમાંથી કોઈ પણ એક વ્યક્તિ છે તે બાબતનો અવાજ ઉપાડી શકે છે કે ભાઈ આ જમીન તમે વેચી છે તે અમારે નહોતી વેચવાની, વેચાણ તમામ કમ્પ્લીટ થઈ ગયું દોસ્તો, છતાં તે વ્યક્તિ છે તેના વારસદારમાંથી કોઈ એક વારસદારે અવાજ ઉપાડ્યો કે ભાઈ આ જમીન અમારે નહોતી વેચવીને તેવી સામાન્ય અરજી પણ આપી દેશે ને દોસ્તો, તો પણ તે જમીન છે દોસ્તો તેનું વેચાણ છે તે રદ કરવામાં આવી શકે તેમ છે. કારણ કે દોસ્તો કોઈ પણ વડીલોપાર્જિત ખેતીની જમીન છે તેમાં એકલો વ્યક્તિ છે તેઓનો હક નથી હોતો, તેમના સીધી લીટીના વારસદારોના પણ તેની અંદર હક સમાયેલા હોય છે. હવે તેમાંથી સીધી લીટીના વારસદારમાંથી કોઈ પણ એક વ્યક્તિ છે તેવી અરજી આપી દે તો જમીનનું વેચાણ છે તે રદ પણ થઈ શકે છે. એટલા માટે દોસ્તો તમે જો ગમે ત્યારે જમીન ખરીદો કે વેચો ત્યારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે દોસ્તો કે વડીલોપાર્જિત જમીન છે તો તે જમીનની અંદર તેમના વારસદારોના પણ હકો સમાયેલા હોય છે. તેથી તમારે સેલ્ફ ડેક્લેરેશન લઈ લેવું એક જાતનું કે ભાઈ તેની અંદર તમામ વસ્તુઓ લખેલી હોય કે ભાઈ આજરોજ વેચાણથી આપેલી છે તો તે વેચાણ થાય તેમાં અમને કોઈ પણ પ્રકારનો વાંધો તકરાર નથી. તેઓ તેમના સીધી લીટીના વારસદારો હોય વેચાણ આપનારના, તેઓ પાસેથી ડેક્લેરેશન સહમતિ લઈ લેવી, જેથી ભવિષ્યમાં કોઈ આવો પ્રશ્ન બને તો ત્યારે તમારી પાસે આ પ્રૂફ રહે કે ભાઈ આ સહમતિ અમે લીધેલી છે તેમના વારસદારો પાસેથી, તેઓની સહમતિ છે ત્યારબાદ જ તે સદર વેચાણ છે તે કમ્પ્લીટલી રીતે થયેલું છે. તો આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવું દોસ્તો. તો આ હતી આજની સૌથી મહત્ત્વપૂર્ણ માહિતી દોસ્તો કે કોઈ પણ વ્યક્તિ છે તેમના ભાઈઓ છે તે એમ કહે કે આ જમીનની અંદર તમારા હકો નથી આવેલા, તો તેવું માની ન લેવું, તમારા હકો આવેલા જ હોય વડીલોપાર્જિત જમીનની અંદર. ઓકે, તો દોસ્તો આશા કરું છું કે આપ સૌને આ મહત્વપૂર્ણ ઇન્ફોર્મેશન પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.